YouTube channel. Right to education RTE પ્રવેશ પ્રક્રિયા 2025-26 માટે અમાન્ય થયેલ ઓનલાઈન અરજીઓમાં ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટે અરજદારો માટે એક નવી તક આપવામાં આવે છે, જે તારીખ 21/4/2025થી 23/4/2025 દરમિયાન આપણે એને સબમિટ કરવાનું રહેશે. તો આપણે એ સાઇટ પર જઈને કઈ રીતે એને સબમિટ કરશું તે આપણે આ વિડીયોમાં જોઈશું. સૌપ્રથમ તમારે ગૂગલમાં RTE search કરવું, ત્યારબાદ તેની મેઇન વેબસાઇટ RTE Gujarat તેના પર ક્લિક કરો. હવે તમને એક નોટિફિકેશન, અગત્યની સૂચના તમને જોવા મળશે, જે RTE પ્રવેશ પ્રક્રિયા 2025-26માં જેને ફોર્મ ભર્યું છે તેમણે તારીખ 21/4/2025થી 23/4/2025 દરમિયાન વેબ પોર્ટલ પર ઓનલાઈન અરજીની ટેબ પર ક્લિક કરી અરજી ક્રમાંક અને જન્મ તારીખ વડે અરજીમાં પ્રવેશીને ડોક્યુમેન્ટ અપલોડ પેજ પરની આપની અરજી જે અધૂરા કે ખોટા ડોક્યુમેન્ટના કારણે રિજેક્ટ થયેલ છે તે ડોક્યુમેન્ટ દૂર કરી એની જગ્યાએ નવેસરથી સાચું અને સ્પષ્ટ વાંચી શકાય તેવા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે અને સબમિટ કરવાનું રહેશે. તે અપલોડ કરવા માટે આપણે નીચેની જે બે લિંક આપી છે, ચાર લિંક આપી છે, એના પર ક્લિક કરવાનું રહેશે. તો આપણે એને કઈ રીતે અપલોડ કરશું તે જોઈશું. તો જે તમે ઓનલાઈન ફોર્મ ભર્યું હશે તેમાં તમારે એપ્લિકેશન નંબર, જન્મ તારીખ જે આ બોક્સમાં લખવાનું રહેશે, ત્યારબાદ તમારે સબમિટ કરવાનું રહેશે. અને જે તમારે જે દસ્તાવેજને લીધે, જે ડોક્યુમેન્ટને લીધે તમારા ફોર્મ રિજેક્ટ થયું છે તેના માટે તમારે નવા ડોક્યુમેન્ટ અપલોડ કરીને ફાઇનલ સબમિટ કરવાનું રહેશે, જે જિલ્લા કક્ષાએ પાછું ચેક થશે અને તમારા પર મેસેજ આવશે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.